છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા હાઈવે પર સ્થિત નવદુર્ગા પેટ્રોલ એન્ડ સીએનજી પંપ પર કૃત્રિમ કટોકટીની પરિસ્થિતિ ઊભી કરવામાં આવી. મોકડ્રીલ દરમિયાન સીએનજી લીકેજથી આગ લાગવાની ઘટનાનું સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા હાઈવે પર સ્થિત નવદુર્ગા પેટ્રોલ એન્ડ સીએનજી પંપ પર કૃત્રિમ કટોકટી પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન સીએનજી લીકેજથી આગ લાગવાની ઘટનાનું સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક પ્રતિસાદ આપ્યો હતો. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને 108 એમ્બ્યુલન્સ સેવા, આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગને સૂચિત કર્યા. કટોકટી દરમિયાન બે વ્યક્તિઓને કૃત્રિમ ઈજાઓ થયાનું દર્શાવવામાં આવ્યું હતું અને તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ કટોકટીની પરિસ્થિતિમાં વિવિધ વિભાગોની કાર્યક્ષમતા અને સંકલનની ચકાસણી કરવાનો હતો. આ મોકડ્રીલ દ્વારા જિલ્લા વહીવટી તંત્રની તમામ શાખાઓની કટોકટી સમયની તૈયારીઓ અને પ્રતિસાદની ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવી. મોકડ્રીલથી કટોકટીના સમયે વિવિધ વિભાગો વચ્ચે બહેતર સંકલન અને ઝડપી પ્રતિસાદ સુનિશ્ચિત કરાઈ શકાય છે.
આજરોજ નવદુર્ગા પેટ્રોલ પંપ પર સીએનજી પર ગેસની લીકેજની ઘટના બની હતી. એમાં 108 દ્વારા ફોન કરવામાં આવ્યો હતો ને તાત્કાલિક સમયે આરોગ્ય વિભાગ, પોલીસ, વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળે હાજર રહી અને જે ગેસ લીકેજ થતો હતો એને પૂરેપૂરો પેક કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર એલર્ટ રહ્યું હતું અને એમાં બી સાથ સહકાર અમે આપ્યો હતો.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા ડિઝાસ્ટરને સંયુક્ત રાખી એક મોક ડ્રીલનું આયોજન કરેલ નવદુર્ગા પેટ્રોલ પંપ પર, સીએનજી લીકેજ એન્ડ ફાયર. તો પહેલાં આપણે ફર્સ્ટ ટર્નઆઉટ રિસ્પોન્સ કર્યું હતું, એના પછી સેકન્ડ ટર્નઆઉટ. સાથે બરોડા હાઈવે નજીક હોવાથી છોટાઉદેપુર પોલીસને ટ્રાફિક માટે જાણ કરેલ, તો છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે આવેલ તેમજ આરોગ્ય વિભાગને જાણ કરેલ. બે કેઝ્યુઅલિટી છે જેને શિફ્ટ કરેલી. એવું એક આ પ્રકારનું એક મોકડ્રીલનું આયોજન પૂરું કરેલું હતું. વહીવટીતંત્ર છોટાઉદેપુર તમામ સ્થળ પર હાજર રહી અને સંપૂર્ણ મોકડ્રીલ પૂર્ણ કરેલ છે.